જય દ્વારકાધીશ. અગાઉના વિડીયોમાં આપણે તળપદા શબ્દોના ઉદાહરણ જોયા હતા. હજી પાછા આજે પણ એ જ તળપદા શબ્દોના થોડાક ઉદાહરણો આપણે લેવાના છે. તળપદા શબ્દોના શિષ્ટ રૂપો આપણે જોશું. તળપદા શબ્દોના શિષ્ટ રૂપો જોવાના છે, બરાબર છે? અગાઉના દરેક વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને મારા દરેક વીડિયો પ્રાપ્ત થાય. ચાલો, ભેળા સાથે, ભેળા સાથે. નાઠી દોડી, નાથી દોડી. આંબુ પહોંચું, આંબુ પહોંચું, આંબુ પહોંચું. હારું સારું માટે, હારું સારું માટે, હારું સારું માટે. દાળીદર, દાળીદર દરિદ્રતા, દાળીદર દરિદ્રતા. ફડસ ટુકડો, ફડસ ટુકડો. લગણ સુધી, લગણ સુધી. હાલ એટલે ચાલ, હાલ એટલે ચાલ. આલસે, આલસે આપશે, આલસે એટલે આપશે. વીહ એટલે વીસ, વીહ એટલે વીસ. તઈ, તઈ એટલે ત્યારે, તઈ એટલે ત્યારે. અહુર એટલે સવાર, અહુર એટલે સવાર. રાત વરત, રાત વરત રાતના સમયે, રાત વરત રાતના સમયે. ભલી ભરી, ભલી ભરી સારી કરી, ભલી ભરી સારી કરી. સરિયું સરયુ, સરયુ, સરયુ. મા ણહ માણસ, માણહ માણસ, માણહ માણસ. આમ કેટલાક તળપદા શબ્દોના શિષ્ટ રૂપો આપણે જોયા. ભેળા, સાથે, નાઠી, દોડી, આંબુ, પહોંચું, હારું, સારું માટે, દાળીદર, દરિદ્રતા, ફડસ, ટુકડો, લગણ, સુધી, હાલ, ચાલ, આલસે, આપશે, વીહ, વીસ, તઈ, ત્યારે, તઈ, ત્યારે, અહુર, સવાર, અહુર, સવાર, રાતવરત, રાતના સમયે, રાતવરત, રાતના સમયે, ભલી ભરી, ભલી ભરી, સારી કરી, ભલી ભરી, સારી કરી, સરયુ, સરયુ, સરિયું, સરયુ, માણહ, માણસ, માણહ, માણસ. આમ તળપદા શબ્દોના શિષ્ટ રૂપો થાય છે, જે નવથી કરીને બારના દરેક વિદ્યાર્થીઓને ગુજરાતી વ્યાકરણમાં કામ આવે છે. આવા બધા જ વીડિયો જોવા માટે Poonam Vayeda પચાસ બત્રીસ નામની ચેનલ યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને મારા દરેક વીડિયો પ્રાપ્ત થાય. અગાઉના વિડીયોમાં પણ હિન્દીનું દરેક વ્યાકરણ મૂકેલું છે. આવા જ ગુજરાતીના અને હિન્દીના વ્યાકરણના વીડિયો જોવા માટે subscribe on YouTube to my channel. મારી ચેનલને યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વધુને વધુ શેર કરો. જય દ્વારકાધીશ.